અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં ભાજપ વયવંદના સ્કીમ હેઠળ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વયવંદના કાર્ડ નોંધણી કેમ્પમાં શહેરમાં નેવું તેમજ ભડકોદરા એકસો પચીસથી વધુ કાર્ડની નોંધણી કરાઈ હતી. જિલ્લા પ્રમુખ તેમજ સાંસદ મનસુખ વસાવા અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભારત સરકાર દ્વારા વૃદ્ધો માટે આયુષ્યમાન વન- વયવંદના સ્કીમ શરૂ કરવામાં આવી છે. આ સુવિધામાં સિનિયર સિટીઝન્સ અને રૂપિયા પાંચ લાખ સુધીની ફ્રી કેશલેસ સારવાર મળે છે. આ સ્કીમનો લાભ સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના વડીલો લઈ શકે છે. આયુષ્યમાન વયવંદના કાર્ડ ખાસ કરીને સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો માટે બનાવવામાં આવ્યું છે. આ કાર્ડની સૌથી મોટી ખાસિયત એ છે કે તેને બનાવવા માટે વૃદ્ધોએ પોતાની આવક કે સ્થિતિ અંગે કોઈ જાણકારી આપવાની નથી રહેતી, ભલે ને તેઓ કોઈ પણ વર્ગમાંથી આવતા હોય. જે પણ વડીલની ઉંમર સિત્તેર વર્ષથી વધુ છે તો તેઓ સરળતાથી આ સ્કીમનો લાભ ઉઠાવી શકે છે. જે અંતર્ગત અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ ખાતે તેમજ શહેરમાં મેવાડા ફળિયા સ્થિત કાછિયા પટેલ વાડી ખાતે આયુષ્યમાં વયવંદના નોંધણી તથા વડીલોના સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. ભડકોદરા ગામ ખાતે આ કેમ્પમાં એકસો પચીસથી વધુ વડીલોને આયુષ્યમાન કાર્ડનું રજીસ્ટ્રેશન કરી આપવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર ખાતે નેવુંથી વધુ કાર્ડનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, તો છેલ્લા અગાઉ નવ વોર્ડમાં ડોર ટુ ડોર કાર્યક્રમ અંતર્ગત એકસો પચાસથી વધુ નોંધણી કરવામાં આવી છે. આ પ્રસંગે ભડકોદરા ગામ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, પરેશ પટેલ, મગન પટેલ, ભરત પટેલ, રાકેશ પટેલ સહિત ભાજપના આગેવાન સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે શહેરમાં યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ ઉપરાંત શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, જનક શાહ, ચેતન ગોળવાળા, જિગ્નેશ અંદાડિયા તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદારો અને પાલિકા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વયવંદના કાર્યક્રમ અંતર્ગત આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. સવારે દસ કલાકથી બે કલાક સુધીનો આ પ્રોગ્રામ હમણાં ચાલુ પણ છે અને આજે જે પ્રોગ્રામમાં જે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા એમાં અમારા લોકલાડીલા સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ, અમારા જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી સાહેબ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને એમની આગેવાની હેઠળ અહીંયા લગભગ સવાસો સોથી સવાસો જેટલા કાર્ડ આજે અહીંયા બનાવવામાં આવ્યા છે. અને વડીલોએ જે અમને ભારતીય જનતા પાર્ટીની ટીમ તરીકે અમે જે યુવા મોરચાની ટીમ અમારી સાથે છે અને જે વડીલોએ જે આશીર્વાદ આપ્યા છે એ આશીર્વાદ જોતાં અમને એવું લાગે છે કે અમે ધન્ય અનુભવીએ છીએ કે સરકારે આવી અમને કાર્ય કરવાની ક્ષમતા અને કાર્ય કરવા માટેની યોજનાઓ બનાવી છે, જે થકી અમને આશીર્વાદો મળે છે. હું ફરીથી ધન્યવાદ આપું છું અમારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને, અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને કે જેઓ ખૂબ અવિરતપણે વિકાસના કાર્યો, સેવા માટેના કાર્યો અને વડીલો માટે આવી નવી નવી યોજનાઓ કાઢે છે, એ જે થકી અમારે વડીલો સાથે અને પરામર્શ સાથે વાતચીતો કરીએ છીએ અને આવી યોજનાઓ થકી અમે ખૂબ દિલથી એમનો આભાર માનીએ છીએ કે આવા આવી યોજનાઓ વડીલોને કામ લાગે, જેનું સિત્તેર વર્ષ પછી કોઈ પેન્શન નથી આવતું, કોઈ જાતની આવક નથી આવતી. જે કેટલા વડીલો જોયા અમે નિરાધાર છે, એવા વડીલો માટે આ યોજના આશીર્વાદરૂપ સમાન બની રહે બની રહેવાની છે એવી અમને ખાતરી છે. અને જ્યારે પણ કોઈ આરોગ્યલક્ષીની કોઈ પણ કામગીરી આવે અને જ્યારે વડીલો પાસે પૈસા ના હોય ત્યારે આ દસ લાખ રૂપિયાનું જે આયુષ્માન કાર્ડ છે વડીલોનું, એ એમના માટે ખૂબ મોટી રાહત અપાવતું કાર્ડ છે. જેથી આવી યોજનાઓ માટે હું ફરીથી મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાનને કોટી કોટી વંદન કરું છું. અને આજે મારા ભડકોદરા ગામ વતી જે અમારા યુવા મિત્રો, અમારી સોસાયટીના પ્રમુખ, અમારી સોસાયટીઓના કાર્યકર્તાઓ અને વડીલોએ જે સાથ સહકાર આપ્યો તે બદલ તે દિલથી અને દિલના હૃદયની દિલગીરી સાથે એમનું ખરેખર અભિવાદન ઝીલું છું અને એમના આશીર્વાદ હર હંમેશ રહે એવા હું મારી અહીંયા વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
પરેશભાઈ, આ કાર્યક્રમ આગામી ગ્રામ પંચાયતની જે ચૂંટણીઓ આવશે એમાં રાજકીય ધ્રુવીકરણ ઊભી કરશે ખરા?
આ આગામી ઇલેક્શનો આવે છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, જે આપણા ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળની ચૂંટણીઓ લડવાની છે, પણ એને સાઈડ પર મૂકતા આ જે કાર્ડની જે આજે વ્યવસ્થા કરવામાં આવી છે વયવંદના કાર્ડની, એ નિષ્પક્ષ છે. દરેક વડીલોનું અહીંયા સન્માન છે, દરેક લોકો અહીંયા આવીને કાર્ડ કરાવે છે, એટલે એમને ઇલેક્શન સાથે કોઈ નિસ્બત નથી. પણ અમારી જે ટીમ છે એ ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલી છે અને આવનારા ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય, આ બધા માટે અમારી ટીમ જીતાડવા માટે કટિબદ્ધ છે અને ખભે ખભા મિલાવીને દરેક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડશે એવી અમે ખાતરી આપીએ છીએ. એ પછી તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય.
ભરમાં વયવંદના કાર્યક્રમ થઈ રહ્યા છે અને એના અંતર્ગત સિત્તેર વર્ષથી મોટી ઉંમરના વડીલોને એક ભારત સરકાર તરફથી પાંચ લાખની તેમજ ગુજરાત સરકાર તરફથી પાંચ લાખની એ લોકોની શારીરિક નાદુરસ્તી અથવા આકસ્મિક સંજોગોમાં કંઈ પણ તકલીફ થાય તો એમને મેડિકલ માટે દસ લાખ જેવી સહાય મળવાપાત્ર છે. એ માટે એમને આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામમાં આજે વયવંદના કાર્યક્રમ હેઠળ વડીલોને કાર અર્પણ કરવામાં આવ્યા છે.
જેમના કાર્ડ બની ગયા છે જગ્યા પર જ બેસે, ખુરશી પર બેસે.
આ વડીલોનું સન્માન પણ કરવામાં આવ્યું છે. શાલ ઓઢાડીને એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું છે.
આ કાર્યક્રમ ભડકોદરાના પરેશભાઈ પટેલ અને એમની સમગ્ર ટીમે કર્યું છે. આનો લાભ આ એરિયાના વડીલોને મળવાનો છે. ખૂબ જ સુંદર આયોજન કરેલું છે, એટલે આ આયોજનમાં જે લોકોએ ભાગ લીધો છે, જેમને લાભ મળવાનો છે, સૌને ખૂબ ખૂબ અભિનંદન.